મિત્રો, આપ સર્વને વિનંતી છે કે વરસાદી મોસમ ચાલુ છે ત્યારે જ્યારે પણ વરસાદ રોકાય ત્યારે આપની છત ઉપર કે જે જગ્યાએ પક્ષીઓ આવી શકે એવી જગ્યાએ ચણ અવશ્ય નાખજો, જેથી કરી અને જ્યાં સુધી વરસાદ હોય છે ત્યાં સુધી આવા અબોલ જીવ પક્ષીઓને કાંઈ પણ પ્રાપ્ત થતું નથી. અને આપ જ્યારે પણ ચણ નાખો ત્યારે તે ખાવા માટે પ્રેરિત થઈ અને પહોંચી જાય છે. આથી કરી આપને નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે પણ વરસાદ રોકાય ત્યારે ત્યારે આપ આપના છત ઉપર કે જે અન્ય જગ્યા પર કે જ્યાં પક્ષીઓ આવતા હોય એ જગ્યાએ જઈ અને અવશ્ય ચણ પધરાવો. એટલે જ્યાં પક્ષીઓ ચણી શકે એવી જગ્યા પર ચણ અવશ્ય નાખો, જ્યાં પક્ષીઓ આવી શકે અને પોતાની રીતે આ દાણા ચણી શકે. જે કાંઈ પક્ષીઓને આપ નાખવા ઈચ્છા રાખતા હોય તે અવશ્ય નાખવું જોઈએ, કારણ કે અત્યારે આપ જોઈ શકો છો કે ચાલુ વરસાદની અંદર આ પક્ષીઓ માટે ભોજનની કાંઈ નહોતું, પરંતુ જ્યારે વરસાદ રોકાય છે ત્યારે જ તે ભોજનની તલાશમાં નીકળી જાય છે અને ક્ષણભર કે 2 મિનિટ કે 2 કલાક કે 5 કલાક જ્યાં સુધી વરસાદ નથી હોતો ત્યાં સુધી તે ભોજનને ગ્રહણ કરી શકે છે. આથી કરી અને આપ સર્વને ફરી ફરી નમ્ર વિનંતી છે કે આપ આ પક્ષીઓ માટે ચણની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા અવશ્ય કરવી જોઈએ. દરેક મનુષ્યનો કર્મ છે કે અન્ય પ્રાણીઓને તેઓ ભોજન આપે. આજે મારી છત ઉપર અનેક જે ઘણા લોકો એમ કહે છે અત્યારે કે શ્રાદ્ધમાં પણ કાગડા જમવા આવતા નથી અને શ્રાદ્ધ ખાવા આવતા નથી, પરંતુ અહીં મારી છત ઉપર રોજ માટે 100થી વધારે તો ખાલી કાગડા જ આવે છે. અન્ય પક્ષીઓ કબૂતર છે, કાબર છે, ચકલીઓ છે કે બુલબુલ છે, એ અનેક પ્રકારના પક્ષીઓ સહિત બધાય આવે છે. અને આપ જોઈ શકો છો ચારેક વાર અહીંયા આ મારી છતની ઉપર અનેક પ્રકારના પક્ષીઓને માટે હું તમામ પ્રકારની વ્યવસ્થા કરું છું, તમામ પ્રકારના ચણો આપું છું. એવા બાજરી છે, ઘઉં છે, ચોખા છે અને તો કે ગાંઠિયા પણ હું રોજ માટે નાખું છું. અને આપ જોઈ શકો છો કે ઘણી બધી સંખ્યાની અંદર હજી ઊંચે અહીંયા હું ઉપર હોવાથી ઊંચે ઉડી રહ્યા છે ઘણા બધા પક્ષીઓ. આજે ઈશ્વરની અસીમ કૃપા અમારા વિસ્તારની અંદર થઈ ગઈ છે. આપ જોઈ શકો દરિયા સુધી આ જલ ભરાઈ ગયું છે, એટલે પાણી મેઘો વરસી ગયો છે અને વાવણી ફૂલ થઈ ગઈ છે. તો જ્યારે ઈશ્વરે આપણે આપ્યું છે તો આપણે અન્ય માટે એનો ભાગ કાઢવો જોઈએ એવું વિચાર કરી અને પક્ષીઓ માટે ચણની વ્યવસ્થા તમે કરશો એવી આશા છે. આપણે અવશ્ય પક્ષીઓ માટે ચણ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સર્વનું કલ્યાણ થાવ.